નમસ્કાર, હું છું કૃપાલાલ. ખબર ગુજરાતમાં આપ સૌનું સ્વાગત છે. 2026ના વાર્ષિક રાશિ ભવિષ્યની જ્યારે આપણે વાત કરી રહ્યા છીએ ત્યારે ખબર ગુજરાતના સ્ટુડિયો પર આપણી સાથે જોડાયા છે ડૉક્ટર નિલેશભાઈ વ્યાસ, કે જેઓ આપણને વાર્ષિક રાશિ ભવિષ્ય એટલે કે 2026નું વર્ષ દરેક રાશિના જાતકો માટે કેવું રહેશે તે જણાવી રહ્યા છે. ત્યારે આજે આપણે ખાસ વાતચીત કરીશું વૃશ્ચિક રાશિના જાતકો માટે આવનારું વર્ષ કેવું રહેશે. તો ચાલો જાણીએ શું કહે છે મહારાજ.
વૃશ્ચિક રાશિના અક્ષરો છે ન અને ય. વૃશ્ચિક રાશિવાળાને આ વર્ષ શનિ પંચમ સ્થાનમાંથી પરિભ્રમણ કરી રહ્યો છે અને પંચમ સ્થાનમાં જે શનિ જે છે એ થોડીક વિદ્યાર્થીઓ માટે વધારે મહેનત કરાવશે, વિચારોને ચંચળ બનાવશે, સંતાનોના કામકાજોમાં અવરોધ આવે, છતાં ગુરુની દ્રષ્ટિ હોવાથી સમસ્યાઓનો ઉકેલ આપ મેળવી શકશો. શનિની ત્રીજી દ્રષ્ટિ, મેં અગાઉ આપને જણાવ્યું હતું કે જ્યોતિષશાસ્ત્રના નિયમ મુજબ શનિ જે સ્થાનમાં બેઠો છે એ સ્થાનમાં એનું થોડુંક સારું ફળ આપશે, પણ એની દ્રષ્ટિઓ ખરાબ છે. તો શનિની ત્રીજી દ્રષ્ટિ જે છે એ સપ્તમ સ્થાન ઉપર પડી રહી છે. તો આ સપ્તમ સ્થાનમાં શનિની દ્રષ્ટિ હોવાથી દાંપત્ય જીવનમાં કોઈ અવરોધ ન થાય, કોઈ મતભેદો ન થાય, કોઈ ઝઘડા ન થાય, એ માટે આપે ખાસ કાળજી રાખવી પડશે. લગ્ન જીવન કઈ રીતે જીવવું આપણું શાસ્ત્ર તો બતાવે જ છે, બરાબર? પણ એ લગ્ન જીવનમાં સમસ્યાઓ આવતી જ હોય, પણ નાની મોટી સમસ્યાઓને હલ કરવી જોઈએ. શનિ ક્યારેક અવરોધ ઊભા કરે તો શનિની ઉપાસના કરવાથી એમાં પણ આપ સફળતા મેળવી શકો. ગુરુનું પરિભ્રમણ ભાગ્યસ્થાન ઉપરથી ભ્રમણ કરી રહ્યું છે, જે વૃશ્ચિક રાશિવાળા વ્યક્તિઓને ભાગ્ય વૃદ્ધિની અનેક તકો આપશે. ધીમી ગતિએ પણ સારી પ્રગતિ કરી શકશે. ભાઈ ભાંડુઓના જીવનમાં પ્રગતિ થાય. મનમાં આવતા વિરાસવાદી વિચારવાદીના વિચારોને આપ દૂર કરી શકશો. ગુરુ શુભ ફળદાયી હોવા છતાં ધાર્મિક માંગલિક કાર્યો પાછળ ધનનો ખર્ચ વધુ થશે. જીવનમાં કંઈક કરી છૂટવાની ભાવના તીવ્ર બનશે અને ધાર્મિક કાર્યો જો આપના હાથે સતત થશે તો ભાગ્યબળ અચૂક આપ વધારી શકશો. આ વર્ષ દરમિયાન વ્યવસાયિક મુસાફરી વારંવાર થશે, જે આપના માટે ખૂબ લાભદાયી છે. ગુરુ વક્રી થઈ અને આઠમા સ્થાનમાં ચાલી રહ્યો છે, જે 1 જૂન 2026થી ભાગ્ય સ્થાનમાં પરિભ્રમણ થશે, જે તમારી દિન પ્રતિદિન ઉન્નતિ કરશે. આપ જોતા હશો કે ગુરુની શુભ દ્રષ્ટિ દરેક ઉપર હોય. શાસ્ત્રમાં લખ્યું છે ને કે ગુરુ વિના કોઈ જ્ઞાન મળે નહીં.
ગુરુની કૃપા જ આપણને પ્રભુ સુધી લઈ જાય છે. આપણને સાચો માર્ગ કોણ આપે છે? તો કે ગુરુ. જન્મકુંડળીની અંદર ગુરુ જો શુભ દ્રષ્ટિની અંદર હશે તો આપને ખૂબ પ્રગતિ કરાવશે, કરાવશે ને કરાવશે. તો 1 જૂનથી ગુરુ ભાગ્યસ્થાનમાં ઉચ્ચ રાશિમાં પરિભ્રમણ કરી રહ્યો છે. તો વૃશ્ચિક રાશિવાળા વ્યક્તિઓને 1 જૂન 2026થી સારી એવી પ્રગતિઓ થશે. દિન પ્રતિદિન ઉન્નતિ થશે. અગત્યના કાર્યો પાર આપના પડતા જશે. લાંબી ધાર્મિક યાત્રાઓનું આયોજન થશે. સંતાનોમાં પ્રગતિ થશે. ભાગ્યવૃદ્ધિ થશે. નવમા સ્થાન પરથી ગુરુનું પરિભ્રમણ, ઉચ્ચ રાશિનો ગુરુ સાસરા પક્ષમાંથી પણ લાભ અપાવશે. ઘણા સાસરા પક્ષમાંથી લાભ અચાનક તમને મળી શકે એવો આ સમયગાળો શરૂ થશે. 31 ઓક્ટોબર 2026થી ગુરુ દસમા કર્મસ્થાનની અંદરથી પરિભ્રમણ થશે. દસમ સ્થાનમાં ગુરુનું પણ શાસ્ત્રમાં શુભ ફળ બતાવેલું છે. ધંધા વ્યવસાયિક ક્ષેત્રે સારી સફળતાઓ મળશે. સામાજિક ક્ષેત્રે પણ સફળતા મળશે. વ્યવસાયિક કાર્યોની અંદર આપણને લાભ મળે. ગુરુ દસમ સ્થાનની અંદર સિંહ રાશિનો થશે. સિંહ રાશિનો ગુરુ રાજકીય ક્ષેત્રે સારી સફળતા અપાવશે. જે લોકો રમતગમત ક્ષેત્રે પ્રયત્ન કરી રહ્યા છે એને રમતગમતમાં સિદ્ધિ આ ગુરુ અચૂક અપાવશે. આ વર્ષે રાહુ સુખ સ્થાનમાંથી અને કેતુ દસમા સ્થાનમાંથી ભ્રમણ કરી રહ્યો છે, જે તમારી સાંસારિક ઉપાધિઓમાં વધારો કરશે. રાહુ વડીલો તરફથી અસંતોષ કરાવશે, સામાજિક પ્રતિષ્ઠામાં ઘટાડો કરાવશે. માટે ગુરુનું સારું ફળ મેળવવા માટે રાહુને પણ શાંત કરવો પડશે અને રાહુને શાંત કરવાના ઉપાયોમાં ખાસ ભગવાન વિષ્ણુની આરાધના કરવી જોઈએ. સ્થાવર મિલકત અંગેના કાર્યમાં અવરોધક રહેશે. માતા પિતાના સ્વાસ્થ્ય અંગે આપે સાવચેતી રાખવી પડશે. જોઈએ વૃશ્ચિક રાશિવાળા બહેનોને, આ વર્ષ બહેનોને મધ્યમ વર્ગ વર્ષ પસાર થશે. આંતરિક, કૌટુંબિક તેમજ આર્થિક અનેક સમસ્યાઓ ઉદ્ભવશે. સર્વિસ કરતી બહેનોને ઉપરી વર્ગથી ખાસ સાવચેત રહેવું પડશે. કાર્યમાં આપનું કાર્ય બીજાને સોંપવાથી પરેશાની થશે, માટે જવાબદારીવાળા કાર્યો બીજા કોઈને સોંપવાની. આપના હાથે ધાર્મિક કાર્યો વધુ થશે. ધાર્મિક કાર્યો કરવાથી ભાગ્યબળ આપ પરિવારમાં વધારી શકશો. જોઈએ વૃશ્ચિક રાશિવાળા વ્યક્તિઓ વિદ્યાર્થીઓ માટે, તો વિદ્યાર્થીઓ માટે આ વર્ષ મિશ્ર ફળદાયી છે. વિદ્યા પ્રાપ્તિ માટે તમારે કઠોર પરિશ્રમ કરવાની જરૂર છે. શારીરિક તકલીફો તમારા અભ્યાસમાં અવરોધરૂપ બનશે. વિશ્વાસના સહારે તમે આગળ વધશો. વિદ્યા અભ્યાસ અર્થે વિદેશ જવાના યોગ પણ બની રહ્યા છે. માટે જો આપ વિદેશ ભણવા જવા માટેની તૈયારી કરતા હો તો આ વર્ષે આપને એ સફળતા મળવાની શક્યતાઓ છે. વૃશ્ચિક રાશિવાળા માટે ખૂબ સારો સમય છે અને એ સમયમાં આખું વર્ષ સારું જાય તો એના માટે શું કરવું જોઈએ? તો જોઈએ વૃશ્ચિક રાશિવાળા વ્યક્તિઓનો, વૃશ્ચિક રાશિનો સ્વામી છે મંગળ. તો દર મંગળવારે ગણપતિ મહારાજને ગોળ ધરાવો, ઓમ ગમ ગણપતિ નમની માળા કરો, સાધુ ભિખારીને નાસ્તો આપો, ગાયને ગોળ આપો, લાલ રૂમાલ સાથે રાખો અથવા લાલ દોરો જમણા હાથમાં બાંધી રાખવાથી વૃશ્ચિક રાશિવાળા વ્યક્તિઓને આખું વર્ષ સારું જાય એવી આપણે પ્રભુને પ્રાર્થના કરીએ. અસ્તુ, નમસ્કાર.
તો જે રીતે આપણે વાત કરી કે વૃશ્ચિક રાશિના જાતકો માટે એમના જે વિચારો છે એ આ વર્ષ દરમિયાન ચંચળ રહેવાના છે.
જી.
જીવનમાં કંઈક કરી છૂટવાની જેમની ભાવના છે તેમને ભાગ્યવૃદ્ધિનો પણ અનેક તક મળવાની છે. સાથે સાથે રમતગમત ક્ષેત્રમાં પણ વાત કરીએ તો વિદ્યાર્થીઓ માટે સારું ફળ છે અને બહેનો માટે જ્યારે મધ્યમ સમય રહેવાનો છે અને ઉપાયોની પણ આપણે વાત કરી કે જે ગણપતિ મહારાજ છે તેમની આરાધના કરશે તો આ વર્ષ છે એ વધુ ફળદાયી રહેશે.
રહેશે.
તો આવી જ રીતે આગળ હવે આપણે ધનરાશિના જાતકો માટે આવતા એપિસોડમાં વાત કરીશું. Khabar Gujarat સાથે જોડાવા માટે આપનો ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર. નમસ્કાર. આપણે જોયું બારે બાર રાશિઓનું આખા વર્ષ દરમિયાનનું રાશિ ભવિષ્ય. જનરલી રાશિ ભવિષ્ય જે છે આ બારે રાશિનું અમે જે રીતે આપતા હોઈએ છીએ એ જનરલ પ્રિડિક્શન હોય છે. આપની કુંડળી અનુસાર, આપણી જન્મ તારીખ, સમય, સ્થળ અનુસાર એ પરફેક્ટ જોઈ શકાય છે. અમે જે આપી રહ્યા છીએ એ જનરલ હોય છે. જો આપને વિશેષ જાણકારી આપની રાશિ અનુસાર જોતી હોય તો આપના કોઈ સારા એવા જ્યોતિષીઓનો સંપર્ક કરી શકશો અથવા અમારો સંપર્ક કરી શકશો. અસ્તુ, નમસ્કાર.